બનાસકાંઠા ભાભર શાંતિનગર સોસાયટી ખાતે રાત્રે જલારામ બાપાના ભજન કીર્તન રામધૂન કાર્યક્રમ યોજાયો. ભાભર શાંતિનગર સોસાયટીમાં જલારામ બાપાના ભજન રામધૂન કાર્યક્રમ યોજાયા. શ્રી બાબુલાલ કરમસીભાઈના ઘરે રાખવામાં આવેલ. બોડી સંખ્યામાં જલારામ બાપાના ભક્તોને આમંત્રિત કર્યા હતા. સરસ મજાનું આયોજન કરાયું. ભજન અને જલારામ ધૂન રામધૂનનો જમાવટનો રંગ જામ્યો. બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો જલારામ બાપાના ભક્તો પધાર્યા. રસપાનનો લાવો લીધો. રામધૂન પછી આરતી કરી બુંદી ગાંઠિયાનો થાળ ધરાવાયો. દર ગુરુવારે આ કાર્યક્રમ રાખવામાં આવે છે. જે કોઈ ભગત આમંત્રિત જલારામ બાપાને કરે તેના ઘરે ભજન સત્સંગ કરવામાં આવે છે. ઓગણીસ ગુરુવારથી સત્સંગ ચાલુ છે. અવિરત ચાલુ રાખવા દર ગુરુવારે એડવાન્સ બુકિંગ કરી દેવાય છે. જલારામ બાપાના શ્રી રામ ભગવાનના ગુણગાન કરી આરતી પ્રસાદ લઈ ભગતો પાવન થઈ શાંતિનો આનંદ અનુભવ કરે છે. સરસ મજાનું આયોજન કાર્યકર્તા શ્રી ડોક્ટર નરેશભાઈ અખાણી, શ્રી મહેશભાઈ કાનાબાર જલારામ બાપાને આમંત્રિત કરતા એવા શ્રી બાબુલાલ કરમસીભાઈ પૂજારા, કલ્પેશકુમાર બાબુલાલ, પ્રીતિબેન કલ્પેશકુમાર માધવ, કલ્પેશભાઈ પૂજારા, શિવમ કલ્પેશભાઈ પૂજારાના ઘરે રાખવામાં આવેલ. તમામ આવેલ ભક્તોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Reporter Rameshbhai N Soni, Bhabhar bureau chief, Banaskantha.